ગઈ ઉનત્રીસ તારીખના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બે જૂથો વચ્ચે આમે સામે ફાયરિંગ નો બનાવ જે બનેલો હતો એ બનાવના કામે હજુ સુધી એસઓજી દ્વારા એક પક્ષના તેર માણસો અને બીજા પક્ષના ચાર માણસોની ની અટક કરવામાં આવેલ હતી આજે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે સોહેલ ઉર્ફ સોહેલ ઉર્ફે ભાણો શાહનવાઝ ઉર્ફે નવાઝ અને સમીર ઉર્ફે મુર્ગો આમ આ ત્રણ માણસોની અટક કરી તો આજની સ્થિતિ એ તેર માણસો જે પેન્ડા ગેંગના અને મુર્ગા ગેંગના ના સાત માણસો આમ આ ગુનાના કામે વીસ માણસોની ની કરવામાં આવેલ છે હજુ બંને પક્ષમાંથી અમુક અમુક આરોપી ફરાર છે એની શોધખોળ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓની ટીમો દ્વારા ચાલુ છે એમને હસ્તગત કર્યા પછી એમની ગહેન પૂછપરછ કરવામાં આવેલ હતી કે એમને હથિયાર કોને સપ્લાય કર્યા હતા અને હથિયાર કોને આપ્યા હતા અને કઈ રીતે અહીંથી બનાવ બન્યા પછી ભાગ્યા હતા અને એને શરણ આપનાર કોણ કોણ હતો એની ટ્રાન્ઝેક્શન એની લોકેશન એની આ બધી બાબતે પૂછપરછ કરવામાં હતી અને સાંજે એમને હસ્તક ને હસ્ત કરી દેવામાં આવેલ એમાં એક જે સમીર ઉર્ફે મુર્ગો યાસીનભાઈ પઠાણ છે એ અને સોહેલ ચાનિયા એ ફાયરિંગ કરનાર માણસોમાં સામેલ હતા અને શાહનવાજ જગ્યા ઉપર હાજર હતો અને એમની મદદ કરતો એની પકડવા માટે ટીમ અમારી રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ ગઈ હતી પણ ત્યાંથી સફળતા નહીં મળી હતી પછી અહીંયા માલિયાસણ પાસેથી રાજકોટથી જ એમને અટક કરવામાં આવે છે એસજે જે સંજય Singh ઝાલાને હથિયાર સપ્લાય કરનાર માણસ હતા મિતુરાલ Singh એમની આજે અટક કરી છે અને એની પાસેથી એક દેશી તમન્જો રિકવર કર્યો છે